એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી જેઓ આજે રાજીનામું આપી શકે છે. કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણી માણાવદરથી તેઓ ધારાસભ્ય છે અને તેઓ રાજીનામું આપી શકે છે. સૌરાષ્ટ્રના હવે માત્ર બે ધારાસભ્યો, એક તો માણાવદરથી અરવિંદ લાડાણી અને ગીર સોમનાથથી વિમલ ચુડાસમા, બે જ કોંગ્રેસના ધારાસભ્યો છે, જેમાંથી પણ અરવિંદ લાડાણી કાલે રાજીનામું આપી શકે છે. એક સ્પષ્ટતા, આજે નહીં પણ લાડાણી કાલે રાજીનામું આપી શકે છે અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. અગાઉ પણ અરવિંદ લાડાણીનું નામ ચર્ચાયું હતું કે તેઓ ભાજપમાં જોડાઈ શકે છે, પણ હવે ફરી એક વખત સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવિંદ લાડાણી જેઓ કાલે રાજીનામું આપી શકે છે. જૂનાગઢના માણાવદરથી તેઓ કોંગ્રેસના ધારાસભ્ય છે અને અરવિંદ લાડાણી હવે રાજીનામું આપશે, આવતીકાલે રાજીનામું આપશે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. રાજીનામું આપનારા લાડાણી કોંગ્રેસના ચોથા ધારાસભ્ય બનશે કે જે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાશે. રાહુલ ગાંધીની યાત્રા પહેલા જ કોંગ્રેસને એક બાદ એક ઝટકા મળી રહ્યા છે. આવતીકાલે એટલે કે 7 માર્ચે ગુજરાતમાં પ્રવેશવાની છે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા.